મુંદ્રા નદીવાળા નાકા મધ્યે રાષ્ટ્રીય પર્વ 26 જાન્યુઆરીની ઉજવણી કરવામાં આવી. આજ રોજ ગણતંત્ર દિવસના રાષ્ટ્રીય પર્વના અવસર પર બુખારી પીર દરગાહ માર્ગ, નદીવાળા નાકા, મુંદ્રા ખાતે રાષ્ટ્રધ્વજ ફરકાવવાનો કાર્યક્રમ ઉજવાયો હતો, જેમાં દેશપ્રેમીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર આયોજન એડવોકેટ હનીફભાઈ જત અને તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. સલીમભાઈ સાટી દ્વારા રાષ્ટ્રધ્વજને સલામી આપી ધ્વજ ફરકાવવામાં આવ્યું હતું, જેમાં મહેદીભાઈ જત, રબ્બાનીભાઈ જત, અલ્તાફભાઈ જત, રેહાનભાઈ જત, મોઇનભાઈ જત, સમીરભાઈ રોહા, અલીભાઈ વોરા, ઇમ્તિયાઝભાઈ મોયડા, જાવેદભાઈ પઠાણ, કાસમભાઈ ખલીફા, શકીલભાઈ સંઘાર, મોહસિનભાઈ સુમરા, જુમ્માભાઈ જુણેજા બેરાજા, અબ્દુલભાઈ જુણેજા બેરાજા, સલીમભાઈ સાટી, મહેમૂદભાઈ પઠાણ, શકુરભાઈ રાજડ, રઈસભાઈ ધોબી, અબુબકરભાઈ સુમરા, ફુરકાનભાઈ મેમણ, શફીકભાઈ મેમણ વગેરે આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. News11 Gujarat, Mundra, Kutch.
જય હિન્દ મિત્રો, આજે જ્યારે 26મી જાન્યુઆરી આપણો પ્રજાસત્તાક દિન છે, ત્યારે આ દિવસે સમગ્ર દેશમાં રાષ્ટ્રધ્વજ થતું હોય ત્યારે મુંદ્રા શહેરમાં પણ નદીવાળા નાકા ઉપર એક ખૂબ જ રંગે ચંગે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યું. હનીફભાઈ અને એના ટીમ દ્વારા આજે લગભગ 5થી 7 વર્ષ થયા આ નદીવાળા નાકા ઉપર 26મી જાન્યુઆરીના દિવસે રાષ્ટ્રધ્વજ કરવામાં આવતું હોય છે. આ દિવસે આપણા સમગ્ર દેશમાં જ્યારે ખુશીનો માહોલ છે ત્યારે મુંદ્રાના નદીવાળા નાકા ઉપર પણ ખૂબ જ ખુશીનો માહોલ છે. હનીફભાઈ આપણા સાથે જોડાણા છે. હનીફભાઈ, શું કહેશો આજે આ પ્રજાસત્તાક દિવસ નિમિત્તે?
સૌપ્રથમ તો સર્વે દેશવાસીઓને આ પ્રજાસત્તાક દિનની ખૂબ ખૂબ શુભકામનાઓ. આ પ્રજાસત્તાક દિન આપણને જે અધિકારો આપેલે છે એ અધિકારોનો રક્ષણ થાય અને એ અધિકારોની રૂહે આપણા હક, હિત અને અધિકારોનું રક્ષણ થાય તેના માટે આપણે કટિબદ્ધ બનીએ અને કાયદાનું પાલન કરીએ, એ જ મારી નેમ છે.
રબ્બાનીભાઈ આપણા સાથે છે. રબ્બાનીભાઈ, આજે ગણતંત્ર દિવસે, પ્રજાસત્તાક દિવસે નિમિત્તે શું કહેશો તમે?
સૌપ્રથમ તો આજના પ્રજાસત્તાક દિવસની સર્વે દેશવાસીઓને શુભકામના પાઠવું છું. એના બાદ હું એટલો કહીશ કે દેશ પ્રત્યે બંધારણે આપણને જે હક અધિકાર આપ્યા છે એની સાથે સાથે ઘણી એવી ડ્યુટીઝ પણ આપણને આપેલી છે, તો આપણે હક અધિકારની સાથે સાથે ડ્યુટીઝ પ્રત્યે પણ સર્વે દેશવાસીઓ જે દેશ પ્રત્યે આપણને ડ્યુટીઓ નિભાવવાની છે એના માટે પણ આપણે પ્રયત્નો કરીએ.
તો આ હતા હનીફભાઈ અને સમગ્ર ટીમે એણે જે આ રાષ્ટ્રધ્વજનો સમગ્ર પ્રોગ્રામ આયોજન કર્યું. તો આવી રીતે આજે આ રાષ્ટ્રધ્વજ દિવસ નિમિત્તે ખાસ મુન્દ્રા વેપારી એસોસિએશનના સલીમભાઈ સાટીએ ધ્વજ ફરકાવ્યું અને આ આખું આયોજનનું જે સમગ્ર ટીમનું જે આયોજન જે કર્યું છે, હનીફભાઈની ટીમે કર્યું છે. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું છું ઇમ્તિયાઝ મોડા, News11 Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।